મારો હાથ ગ્રહી સ્વર્ગ મારગડે તમારા પગલે મને ડગ ભરાવો, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત
પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર નામમાં તમારું અભિવાદન. પવિત્ર બાઇબલમાં યોહાનને લખેલી સુવાર્તા ત્રીજો અધ્યાયના 16મા વચનમાં, કેમ કે દેવે જગત પર એટલી પ્રીતિ કરી કે તેણે પોતાનો એકાકી જનિત દીકરો આપ્યો, એ સારું કે જે કોઈ તેના પર વિશ્વાસ કરે તેનો નાશ ન થાય, પણ તે અનંત જીવન પામે. જે કોઈ તેના પર વિશ્વાસ કરે, એનો અર્થ એમ છે કે દેવે પોતાના દીકરાને ગ્રહણ કરવાથી તારણ આપવાનું વચન જબરજસ્તીથી નથી સોંપ્યો છે. જે કોઈ એટલે કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઈશ્વરત્વની પરિપૂર્ણતા અને દેવના પ્રેમનું પ્રગટીકરણ તમારા સુધી પહોંચાડવામાં આવે છે, તો જે કામ દેવે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દ્વારા વધસ્તંભ પર પૂર્ણ કર્યું છે, તો તેના પર વિશ્વાસ કરવું કે નહીં કરવું તેનો સંપૂર્ણ અધિકાર તમારા હાથમાં છે. દેવ પોતાના પ્રેમને પ્રગટ કરીને તમને કોઈ પણ પ્રકારના દબાણમાં નથી નાખતો, પણ તમારી સામે એક પ્રસ્તાવ રાખે છે, જેથી તમે એક પાપી મનુષ્ય હોવાના સત્યને જાણીને સાચું નિર્ણય લઈ શકો. પ્રસ્તાવ તમારી પાસે શું છે? નષ્ટ થવું એટલે કે નરક કે પછી અનંત જીવન પામવું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત તમારા માટે અને મારા માટે વધસ્તંભ પર બલિદાન થયો અને મૃત્યુમાંથી ત્રીજા દિવસે સજીવન થયો. તે જીવિત પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરીને તમે પણ તારણ પામી શકો છો. પણ યાદ રાખજો કે જીવન અને મરણ વચ્ચે પ્રસ્તાવ કરવો અત્યારે અનિવાર્ય છે. સાચું પ્રસ્તાવ કરવાને માટે દેવ તમારી મદદ કરે. આભાર.
ભોરે પ્રભુ તારું સ્મરણ કરું, નિત ભોરે પ્રભુ તારું સ્મરણ કરું.
લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે લગન, લાગી રે લાગી રે ઈસુ લગન લાગી, તારી લગન લાગી, ઈસુ લાગી રે.